નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજનો વિષય છે હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે ભૂલથી પણ ન કરો આ પંદર ભૂલો, તમારે ખરાબ પરિણામો ભોગવવા પડી શકે છે. બજરંગબલીને પ્રસન્ન કરવા માટે મોટાભાગના ભક્તો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. ખાસ કરીને મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. હનુમાન ચાલીસા માટે કોઈ ખાસ નિયમની જરૂર નથી, પરંતુ કેટલીક નાની બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. હિન્દુ ધર્મ અનુસાર હનુમાનની પૂજા કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે તેની પૂજા કરવાથી લોકોની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. આ કારણથી તેમના ભક્તો તેમને પ્રસન્ન કરવા માટે અનેક વિશેષ ઉપાયો અજમાવતા હોય છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ ભગવાન હનુમાનજીની પૂજા કરે છે તે સમૃદ્ધિ, સંપત્તિ અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર બને છે. એવું માનવામાં આવે છે કે ચાલીસાનો પાઠ નિયમિત કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને વ્યક્તિને તમામ મુશ્કેલીઓ અને પાપોમાંથી મુક્તિ મળે છે. હનુમાન ચાલીસામાં લગભગ ચાલીસ જેટલી ચોપાઈઓ છે. એવી માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે તમામ નિયમોનું પાલન ન કરે, તેથી તેને પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી. તો ચાલો જાણીએ હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે કઈ ભૂલો ટાળવી જોઈએ. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે બજરંગબલીના આશીર્વાદ તમારા પર રહે, તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં ત્રણ વાર જય શ્રી રામ, જય બજરંગબલી અવશ્ય લખો. નંબર એક, અધવચ્ચેથી ચોપાઈનો પાઠ શરૂ કરો. જ્યોતિષ માન્યતાઓ અનુસાર જ્યારે વ્યક્તિ હનુમાન ચાલીસાનો યોગ્ય રીતે જાપ કરે છે તો તેને ઘણો લાભ મળે છે. ત્યારે તમારે તે સમયે હનુમાન ચાલીસાનો કોઈ પણ પાઠ વચ્ચેની ચોપાઈથી ક્યારેય ન કરવો જોઈએ. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરવા જઈ રહ્યા છો તો તમારે તેને ક્રમસર એક સાથે વાંચ્યા પછી તે સ્થાનેથી ઉઠવું જોઈએ. કોઈ પણ મધ્યમ ચોપાઈથી ક્યારેય પાઠ શરૂ કરશો નહીં. જો તમે કોઈ પણ પાઠ કરી રહ્યા છો તો તે સાચા હૃદયથી કરવો જોઈએ, નહીં તો તમને ક્યારેય પાઠનું પરિણામ મળતું નથી. નંબર બે, સ્વચ્છ શરીર અને મનથી પાઠ કરવો. એવું માનવામાં આવે છે કે જો તમે ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો હંમેશા શુદ્ધ તન અને મનથી તેનો પાઠ કરો. મંદિરમાં દીવો પ્રગટાવો અને હનુમાનજીનું ધ્યાન કરો. નંબર ત્રણ, તામસિક ભોજન અને દારૂનું સેવન. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ખાતરી કરો કે તમે ભૂલથી પણ માનસિક ભોજન કે દારૂનું સેવન ન કરો. આમ કરવાથી તમે હનુમાનજીના ક્રોધના પાત્ર બની શકો છો. હનુમાનજી બાળ બ્રહ્મચારી છે અને હંમેશા માંસાહારી વસ્તુ અને દારૂના સેવનથી દૂર રહેવું જોઈએ, તો જ તમે પૂજાનું ફળ મળશે. નંબર ચાર, કોઈની સાથે બિનજરૂરી ઝઘડો કરવો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાનમાં રાખો કે તમારે ભૂલથી પણ કોઈ નબળા વ્યક્તિને ત્રાસ ન આપવો જોઈએ અને કોઈની સાથે બિનજરૂરી ઝઘડો પણ ન કરવો જોઈએ.
જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાનમાં રાખો કે તમારે કોઈનું અપમાન પણ ન કરવું જોઈએ અને કોઈના માટે અપશબ્દનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે ગરીબોને પરેશાન ન કરવા જોઈએ, પરંતુ ગરીબોની મદદ કરવી જોઈએ. નંબર પાંચ, તમારા જીવનસાથી સિવાય અન્ય સાથે સંબંધ બાંધો. જો તમે પરિણીત છો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે તમારા જીવનસાથી સિવાય અન્ય કોઈ સાથે સંબંધ બાંધવાનું વિચારવું જોઈએ નહીં. જે લોકો આવું કરે છે તેમને હનુમાન ચાલીસાનું ક્યારેય શુભ ફળ મળતું નથી. પરિણીત પુરુષે અન્ય કોઈ સ્ત્રી સાથે સંબંધ ન રાખવો જોઈએ. જો કોઈ મહિલા નિયમિત રીતે હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો તે મહિલાએ પણ તેના પતિ સિવાય કોઈ પુરુષ સાથે સંબંધ ન રાખવો. જો કોઈ વ્યક્તિ પરિણીત નથી તો તેણે બીજી સ્ત્રીથી દૂર રહેવું જોઈએ. જો કોઈ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો તેણે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. નંબર છ, ગરીબ અને પશુઓને પરેશાન ન કરવા જોઈએ. જો તમે ઘરની સમૃદ્ધિ માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ભૂલથી પણ કોઈ પ્રાણી કે ગરીબોને પરેશાન ન કરો. આમ કરવાથી પૂજાનું ફળ મળતું નથી અને ઘરમાં દુઃખ રહે છે. ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે અને ઘરમાંથી સુખ સમૃદ્ધિ હંમેશા માટે દૂર થઈ જાય છે. નંબર સાત, કોઈ પણ ગુનો ન કરો અને ખોટું પણ ન બોલો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે કોઈ પણ પ્રકારનો ગુનો ન કરવો જોઈએ. તમારે કોઈને છેતરવાનું પણ ટાળવું જોઈએ અને ખોટું ન બોલવું જોઈએ. જો તમારા મનમાં કોઈ પ્રત્યે કપટ અને દ્વેષ હશે તો તમને પૂજાનું ફળ ક્યારેય નહીં મળે. નંબર આઠ, હનુમાન ચાલીસા વાંચવામાં ઉતાવળ ન કરો. જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો ત્યારે તમારે ક્યારેય ઉતાવળ કરવી જોઈએ નહીં અને તેના કોઈ પણ શ્લોકનો ખોટો ઉચ્ચારણ પણ ન કરવો જોઈએ. તેનો પાઠ હંમેશા ધીરજ સાથે કરવો જોઈએ. નંબર નવ, રામનું નામ લીધા વિના શરૂઆત ન કરો. દરેક વ્યક્તિ જાણે છે કે હનુમાનજી રામજીના પરમ ભક્ત છે, તેથી ભગવાન રામનું નામ લીધા વિના હનુમાન ચાલીસાનો પ્રારંભ ન કરો, નહીં તો તમે તેના પરિણામોથી વંચિત રહી જશો. નંબર દસ, શરીર અને મનને સ્વચ્છ રાખો. હનુમાનજી અને તેમના ભગવાન શ્રી રામનું ચિત્ર સ્થાપિત કરો. આ પછી તેમની સામે પાણી ભરેલું વાસણ રાખો. ચાલીસાનો પાઠ ઓછામાં ઓછો ત્રણ વખતથી એકસો આઠ વખત કરો. ઘરમાં ચાલીસાનો પાઠ કરતી વખતે શરીર અને મન હંમેશા સ્વચ્છ હોવું જરૂરી છે. નંબર અગિયાર, તમારા મનમાં અયોગ્ય વિચારો ન લાવો. હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે તમારા મનમાં કોઈ અયોગ્ય વિચારો ન આવવા જોઈએ. દરરોજ ચાલીસાના પાઠનો સમય સરખો રાખવાનો પ્રયાસ કરો. ખાસ સંજોગોમાં તમે મુસાફરી દરમિયાન અને સૂતી વખતે પણ ચાલીસાનો પાઠ કરી શકો છો. નંબર બાર, મંગળવાર અને શનિવારે હનુમાનજીના દર્શન જે વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તેણે મંગળવારે અને શનિવારે હનુમાનજીના મંદિરમાં જઈને હનુમાનજીના દર્શન કરવા જોઈએ. જો તમે મંગળવારે કે શનિવારે હનુમાન મંદિર જાઓ છો તો તેની સામે ઘીનો દીવો કરો અને ત્યાં જ બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરો તો મોટી મોટી સમસ્યાઓ પણ દૂર થઈ શકે છે. નંબર તેર, ખોટા લોકોની સંગતમાં ક્યારેય ન રહો. જો તમે હનુમાન ચાલીસા પાઠ કરો છો તો પણ ખોટા લોકોના સંગતમાં બેસીને તેમના ખોટા કાર્યોમાં ક્યારેય પણ સાથ ન આપો તો તમારું પતન નિશ્ચિત છે. તેથી આવા લોકોથી હંમેશા દૂર રહો. નંબર ચૌદ, જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળવારે તેનો ત્રણ વાર પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે પણ તમે પાઠ કરો છો ત્યારે સૌથી પહેલાં એક વાસણમાં પાણી ભરો. ત્યારબાદ જ્યારે હનુમાન ચાલીસાનો પાઠ પૂરો થઈ જાય ત્યારે તે પાણીનું સેવન કરો. તેનાથી તમને ફાયદો તો થશે જ, હનુમાનજીના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. નંબર પંદર, પરિવારમાં સૂતક કાળ. જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે સૂતક કાળ માન્ય રહે છે. જ્યાં સુધી આ સૂતક કાળ ચાલે છે ત્યાં સુધી આપણે હનુમાન સહિત અન્ય કોઈ પણ દેવી દેવતાઓની પૂજા ન કરવી જોઈએ. આ સમયગાળા દરમિયાન મંદિરમાં પણ પ્રવેશ ન કરવો જોઈએ. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રો અને સગા સંબંધીઓને શેર કરો. વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.